जन्म जन्म का नाता है, हमारी माता है। जन्म जन्म का नाता है, हमारी माता है। गौ हत्या बंद हो, बंद हो, बंद हो। गौ हत्या बंद हो, बंद हो, बंद हो।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. અત્યારે ભાદરવી પૂનમને લઈને ભક્તો માં અંબાના દર્શને જઈ રહ્યા છે, ત્યારે ભક્તો પગપાળા યાત્રા કરીને સંઘ મારફતે દર્શન કરવા જતા હોય છે. ત્યારે વાત કરીશું તમને એવા સંઘની, એવી યાત્રાની કે જે ગૌમાતાને લઈને અત્યારે યાત્રાએ નીકળ્યો છે વડનગરથી અંબાજી. ગૌરક્ષકો દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે. કોના કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જે સંપૂર્ણ વિગતો જાણીશું અને જાણીશું કે આ રથ લઈને મા અંબાના દર્શન કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે. તો પહેલા તો આપણે તમારો પરિચય લઈશું. શું નામ છે આપનું?
સાઈ કિરણ બારોટ, વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા વિભાગ, ઉત્તર ગુજરાત પ્રાંત યુવા પ્રમુખની જવાબદારી.
ખાસ કરીને સાઈ કિરણભાઈ, વડનગરથી આ યાત્રા પ્રારંભ કરવામાં આવી છે, મુખ્ય ઉદ્દેશ શું છે?
વડનગર એક આદિ અનાદિકાળથી વડનગર છે અને અંબાજી જગત જનની માં જગદંબા આદિ અનાદિ બાવન શક્તિપીઠમાંથી જેના હૃદયના ધબકારા કહેવાય કે હૃદય જ્યાં પડ્યું સ્થાપિત થયું એ માં જગદંબા અને એવા સ્વયંભૂ હાટકેશ્વર એ પણ, એટલે કે ત્રિવેણી સંગમ છે કે ગાય માતાના જે આકરા પ્રહારો થાય છે, એટલે શિવ અને શક્તિ દ્વારા અમે આ યુવાનો જે ગૌ માતા માટે જે આકરા પ્રહારો થાય છે એ માટે વડનગરથી મેન ઉદ્દેશ આ, કારણ કે શિવ અને શક્તિ આજે અમારા જોડે છે એટલે વડનગર અમે પસંદ કર્યું.
શિવ અને શક્તિનો સંગમ કહી શકાય છે કે આ ગૌ યાત્રા કહીએ તો પણ કોઈ નવાઈની વાત નથી. ગૌ ગૌ માતાના ઉપર અત્યારે જે અત્યાચારો થઈ રહ્યા છે, પ્રહારો થઈ જાય, ગૌ હત્યા થઈ રહી છે, જે ટોટલી બંધ થાય અને ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય, જે અનુસંધાને અત્યારે ગૌરક્ષકો દ્વારા આ યાત્રા પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને કોણ કોણ આ યાત્રાઓમાં જોડાયેલા છે?
આ યાત્રા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ વિસનગર જિલ્લા તરફથી આ ચાલુ કરવામાં આવી છે. આનું મેન સંબોધન એ છે કે ગાય માતા રાષ્ટ્રમાતા જાહેર થાય, ગાય ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બંધ થાય, તસ્કરો જે ગાયોની તસ્કરી કરી રહ્યા છે એ પણ બંધ થાય, લોકો માંસ ખાવાનું બંધ કરે અને અંબાજી માતાના સ્થાને એક વાહન ગાય બી મુકાતું હોય છે, તો આ ગાય પ્રત્યે બધાની લાગણી, આપણે એનું દૂધ પીએ છીએ તો બધાની લાગણી વધુ વધે અને ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરીએ એ સંબોધનથી અમે નીકળ્યા છીએ. અમારો પ્રવાસ વડનગરથી અંબાજી સુધીનો રહેશે, જે ચાર દિવસ એ રહેશે.
ગાય માતાને લઈને લોકો અત્યારે કહી શકાય કે યુદ્ધના ધોરણે જંગે ચડ્યા છે, તો આપ લોકોને શું સંદેશો આપવા માંગો છો?
અમારી આ યાત્રાનું નામ જ ગૌ સંવર્ધન યાત્રા છે કે લોકો દૂધ તો પીએ છે પણ એના છાણનો કોઈ ઉપયોગ નથી કરતા, કે એના દૂધમાંથી કે મૂત્રમાંથી બનાવેલી કોઈ બનાવટો યુઝ નથી કરતા. તો મારે લોકોને કહેવું છે કે અત્યારે ટેરિફ વોર ચાલી રહ્યો છે, તો એના અંદર આપણે સ્વદેશી એટલે મીન્સ કે ગાયના છાણ ને મળ અને મૂત્ર અને દૂધમાંથી બનાવેલી વાનગીઓ વાપરીએ. એના માટે આપણે આ યાત્રાનું નામ ગૌ સંવર્ધન યાત્રા આપેલું છે.
તો વાત કરીશ હું તમને આ ગૌ સંવર્ધન યાત્રાની, જે અત્યારે અંબાજી મુકામે જઈ રહી છે. વાત કરીશ હું તમને ગૌ રક્ષકોની, જે ગૌ રક્ષકો સદાય ગાય માતા માટે હંમેશા કંઈ ને કંઈ કરી કરવા માટે તત્પર રહેતા હોય છે. તો આવી જ એક યાત્રા વડનગરથી અત્યારે પ્રસ્થાન થઈને મા અંબાના દર્શને જશે અને મા અંબાના દર્શન કરી ગાય માતા માટે પણ પ્રાર્થના કરશે કે જે ગાય હત્યા કરતા હોય એ લોકોને યોગ્ય સજા મળે અને એ લોકોને કાયદાનું પણ ભાન થાય એવી માંગ સાથે મા અંબાના દર્શન કરશે. આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશો Satyanosagar News. નમસ્કાર.